ઉદ્યોગપતિની બર્થડે પાર્ટીમાં ડાઉડી મહેફિલ પુત્રની ધરપકડ બાદ રહસ્યમય મુક્તિનું સમગ્ર प्रकरणે ચર્ચાનો વિષય સુરતના અલથાણ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં પોલીસ સાથે સંકળાયેલા અને લાઇસનિંગનું કામ કરતા એક જાણીતા ઉદ્યોગપતિ શાહના જન્મદિવસની પાર્ટીમાં પોલીસે ડાઉડી મહેફિલ જડપી પાડી ચલઠાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી કેએસ અવતરણ હોટેલમાં ડાઉડી પાર્ટી ચાલી હતી જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સહિત અનેક લોકો સામેલ હતા મર્તી માયતી મુજે ઉદ્યોગપતિ સવિચ શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂની પાર્ટી યોજાય હતી પોલીસને બાતમી મળતાલ ઠાણ પોલીસે હોટેલ પર દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસે દારૂ પીધેલી હાલતમાં તેમજ દારૂની બોટલો સાથે અનેક લોકોને ઝડપી પાડ્યા હતા સુવર્તના ઉદ્યોગપતિએ જન્મદિવસે આપીત દારૂની પાર્ટી આ દરમિયાન દારૂ પાર્ટીમાં હાજર સવિચ શાહના પુત્રએ પોલીસ કાર્યવાહીનો વિરોધ કર્યો હતો તેણે ફરજ પર હાજર પોલીસકર્મીઓ સાથે ઉગ્ર ઝપાઝપી કરી હતી અને મગજ મારી કરીને સરકારી કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો સ્થિતિ વધુ ગંભીર બનતા અલથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા સમીર શાહ ના પુત્ર તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી જોકે આ ધરપકડ બાદ કયા કારણોસર તેને તરત જ છોડી દેવામાં આવ્યો તે અંગે અનેક સવાલો ઉભા થયા છે અને આ મામલો હજુ સુધી રહસ્યના પડદા પાછળ છે પોલીસે હોટલમાંથી દારૂ પાર્ટીમાં હાજર લોકોના વાહનો અને દારૂ ભરેલી એક બલીનો કાર જપ્ત કરી હતી આ ઉપરાંત હોટલમાં શું ગતિવિધિઓ થઈ હતી તે જાણવા માટે પોલીસે હોટલના ડીવીઆર પણ કબજે કર્યા છે અલથાણી કે એસ અવતરણ હોટલમાં દારૂ પાર્ટી અલથાણ પોલીસે આ દારૂ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે ઉદ્યોગપતિ સહિત પાર્ટીમાં હાજર તમામ લોકો વિરુદ્ધ પ્રોહિબિશન એક હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે પોલીસ સાથે સંકળાયેલા વ્યક્તિની પાર્ટીમાં જ દારૂ ઝડપાતા આ સમગ્ર પ્રકરણ સુરત ચર્ચાનો વિષય બન્યો છે અલથાણ પોલીસ હાલમાં આ સમગ્ર મામલે ઉંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને કયા મોટા માથાઓ આ પાર્ટીમાં સામેલ હતા તેની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે